અરવલ્લી પોલીસ દ્વારા શરાબની બદીને ડામવા માટે કમર કસવામાં આવી છે ત્યારે બાયર પોલીસ દ્વારા બોરટીંબા ગામે તાબેલમાં રેડ કરીને દૂધ સેક્રેટરીના ઘરેથી વિદેશી દારૂ ઝડપી પાડતા પંથકમાં ચકચાર મચી છે મળતી માહિતી અનુસાર બોરટીંબા ગામનો દૂધ મંડળીના સેક્રેટરી તેના તબેલામાં આવેલી ઓડીમાં વિદેશી દારૂ રાખી બિંદાસ રીતે વેચાણ કરતો હોવાની બાયર પોલીસ સ્ટેશને બાતમી મળતા પોલીસ સ્ટાફ સાથે બોરટિંબા ગામે પહોંચ્યા હતા અને દૂધ મંડળીના નામવાળી તિજોરીમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો પોલીસે પચાસ હજારથી વધુનો મુદ્દા માલ કબજે લઈ દૂધ મંડળીના સેક્રેટરી સનાભાઈ પરમાર સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે બાર પોલીસ સ્ટેશનની હદની આવેલ અંદર આવેલ બોર ટિંબા ગામે પ્રોહિબિશનની બાતમી આધારે રેડ કરવા ગયેલા જેની અંદર શનાભાઈ નાનાભાઈ પરમાર નામના ઈશમ કે જે પોતે અનાજ કરિયાણાની દુકાન ચલાવે છે એના પાછળના ભાગે એને ઢોર બાંધવા માટેનો તબેલો છે આ તબેલાની અંદર એમને બોર ટીંબા દૂધ ઉત્પાદક સેવા સહકારી મંડળી લિમિટેડ એવું લખેલી એક તિજોરી મૂકેલી હતી જેથી પોલીસે એ તિજોરી ખોલવા પ્રયત્ન કરેલો પણ તિજોરીની ચાવી ના હોય આ ચાવી નહીં મળતો પોલીસે તિજોરી તોડી નાખેલી અને અંદર તપાસ કરતો તિજોરીમાંથી ત્રેવીસ નંગ વિદેશી અલગ અલગ બ્રાન્ડની દારૂની બોટલો મળી રહેલી જેની કિંમત છપ્પન હજાર રૂપિયા આસપાસની થાય છે જેના આધારે આ શનાભાઈ નાનાભાઈ પરમાર ઉપર બાયડ પોલીસ સ્ટેશનની અંદર પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવે છે અને તેઓ આ દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડના સેક્રેટરી પણ છે જેથી સેક્રેટરી હોવાના નાતે એ દૂધ મંડળીની આડમો એ તિજોરી ઉપર નામ લખી અને પોલીસને ગુમરાહ કરવાના ઇરાદાથી તેમણે આ કૃત્ય કરેલું હોવાનું જણાઈ આવેલ છે